મૂળ ઉત્તર પ્રદેશના દેવરિયા જિલ્લાના શર્મા પરિવારના માનવતાવાદી અભિગમથી ત્રણને નવજીવન મળ્યું. પિસ્તાળીસ વર્ષીય બ્રેન ડેડ સ્વ મનોજ કુમાર શર્માના લીવર અને બે કિડનીનું દાન કરવામાં આવ્યું છે. સુરત નવી સિવિલ થકી ચોસઠમું અંગદાન કરાયું છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આજે ચોસઠમું સફળ અંગદાન થયું હતું. મૂળ ઉત્તર પ્રદેશના દેવરિયા જિલ્લાના વતની અને સુરત ઉધના વિસ્તારમાં રહેતા શર્મા પરિવારના બ્રેન ડેડ મનોજ કુમારની બે કિડની અને એક લીવરનું દાન થતાં ત્રણ જરૂરિયાતમંદને નવજીવન મળશે. બે બહેનો અને પાંચ ભાઈઓમાં સૌથી મોટા ભાઈ મનોજ કુમારના ત્રણ અંગોનું દાનથી ત્રણને નવજીવન મળશે. પ્રાપ્ત વિગતો અનુસાર, સુરત શહેરના ઉધના વિસ્તારની અંબિકાનગરમાં રહેતા અને સ્ટીચિંગના કારખાનામાં સુપરવાઇઝરનું કામ કરી પિસ્તાળીસ વર્ષીય મનોજકુમાર રાધે શર્મા ગત તારીખ છઠ્ઠી એપ્રિલના રોજ સવારે આઠ ત્રીસ કલાકે ઘરના બાથરૂમમાં અચાનક સ્લીપ થઈ જતા માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. પરિવારજનોએ લીંબુ પાણી આપ્યું હતું. મનોજકુમારને વધુ ગભરામણ થવાથી પરિવારજનોએ એકસો આઠ એમ્બ્યુલન્સમાં નવી સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમને માથાના ભાગે ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર બ્રેઇન ઇન્જરી હોવાનું નિદાન થયું હતું, જ્યાં આઈસીયુમાં શિફ્ટ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. સઘન સારવાર બાદ તારીખ નવમીએ વહેલી સવારે R M O Doctor Ketan Nayak, Doctor Nilesh Kachhadiya, neurologist Doctor Hemal, neurosurgeon Doctor Keyur પ્રજાપતિએ બ્રેન ડેડ જાહેર કર્યા હતા. શર્મા પરિવારના સભ્યોએ સોટોની ટીમના ડોક્ટર કેતન નાયક, ડોક્ટર નિલેશ કાછડિયા, ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા, કાઉન્સિલર નિર્મલા કાછોડે અંગદાનનું મહત્વ સમજાવ્યું. બ્રેન ડેડ મનોજકુમારના પત્ની આશાદેવી શર્મા અને નાના ભાઈ રોશન શર્માએ દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે ભારે હૈયે સંમતિ આપી હતી. સ્વ મનોજકુમારને ચાર નાના ભાઈઓ અને બે બહેનો છે, જેમાં સ્વ મનોજકુમાર સૌથી મોટા ભાઈ હતા. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા દિલીપભાઈ દેશમુખ દાદાએ પરિવાર સાથે ટેલિફોનિક વાત કરી અંગદાનના સંકલ્પ કરવા બદલ પરિવારજનોને સાંત્વના પાઠવી હતી.